સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ જગ વિખ્યાત અન્નક્ષેત્ર બસો પાંચ વર્ષથી આજે પણ અવરત પણ ચાલુ છે સંત જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સવર્ત ઓગણીસો સાડત્રીસ મહાવી ને બુધવાર ના દિવસે વૈકુઠવાસ થયા હતા ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદને દશમીના દિવસે જલારામ બાપાનો નિર્વાણ દિન એટલે કે આજે બાપાની એકસો ચુંમાલીસમી પુણ્યતિથિ છે દર વર્ષની જેમ આ વર્ષે પણ જલારામ બાપાની પુણ્યતિથિના દિવસે સમગ્ર વિરપુર ગામના તમામ નાના મોટા વેપારીઓ અને વિરપુર વેપારી એસોસિએશનના પણ સંપૂર્ણપણે પોતાના રોજગાર ધંધા બંધ પાડીને જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી સાથે વીરપુર આવતા ભાવિકો યાત્રાઓ માટે જલારામ બાપાની જગ્યામાં અન્ય ક્ષેત્ર તેમજ જલારામ બાપાના દર્શન રાબેતા સમય મુજબ ચાલુ રહ્યા હતા વેપારી એસોસિએશને ચાલુ વર્ષે મહાવદ દશમ આજે જલારામ બાપાના મંદિરના જણાવ્યા પ્રમાણે જલા બાપાની પુણ્યતિથિ નિર્વાણ દિવસ તરીકે મનાવી તમામ વેપારીઓ પોતાના રોજગાર ધંધા બંધ રાખી જલારામ બાપાને શ્રદ્ધાંજલિ આપી હતી

આજે પૂજ્ય શ્રી જલારામ બાપા નિમિત્તે વીરપુરના તમામ ચુમાલીસ ની ધંધા રોજગાર બંધ રાખીને શ્રદ્ધાંજલિ રૂપે બાપાને અર્પણ કર્યું આજથી ચુમ્માલીસ વર્ષ પહેલા પૂજ્ય મહાવધી દશમના દિવસે બાપાએ મહાપ્રયાણ કરેલું એની યાદમાં એમની પુણ્યતિથી નિમિત્તે આજે ધંધા રોજગાર બંધ રાખીને વીરપુરના વેપારીઓ બાપાને સદાસુમન અર્પિત કરે છે અને વીરપુર જલારામ મંદિરમાં દર્શન તેમજ અનુક્ષેત્ર અને પ્રસાદની વ્યવસ્થા રાબેતા મુજબ ચાલુ જ છે